પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. એયુ સ્મોલ ફાઇનાન્સ બેંક દ્વારા નિઃશુલ્ક હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. દેશની સૌથી મોટી small finance bank એયુ સ્મોલ ફાઇનાન્સ બેંક દ્વારા સામાજિક જવાબદારીના ભાગરૂપે અરવલ્લી જિલ્લાના બાયડ અને સાઠંબા શાખાની આસપાસના ગામોમાં માર્ચ 2025માં નિઃશુલ્ક હેલ્થ ચેકઅપનું કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 200થી વધુ ગ્રામજનોની anaemia, blood pressure, sugar level તેમજ અન્ય બીમારીઓની તપાસ, તેનું નિદાન અને જરૂરી દવાઓ આપવામાં આવી હતી. આ કેમ્પ યોજવાનો પ્રાથમિક હેતુ એનિમિયાના વ્યાપને ઘટાડવા અને ભારતના ગ્રામ્ય વિસ્તારમાં બીમારીઓ અંગે જાગૃતિ પેદા કરવા પર ધ્યાન કેન્દ્રિત કરી ગ્રામ્ય વિસ્તારમાં વસતા સમુદાયોને મૂળભૂત આરોગ્યલક્ષી ચેકઅપ અને નિદાનની સેવા પૂરી પાડવાનો છે. તેમજ કેમ્પમાં એનિમિયા દર્દીને 30 દિવસની નિઃશુલ્ક દવા પણ પૂરી પાડવામાં આવે છે. વર્તમાન નાણાકીય વર્ષમાં અત્યાર સુધી એયુ સ્મોલ ફાઇનાન્સ બેંક દ્વારા સમગ્ર ભારતના વિવિધ રાજ્યો ગુજરાત, રાજસ્થાન, ઉત્તર પ્રદેશ, બિહાર, ઓડિશા, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, તેલંગાણા, તમિલનાડુ, આંધ્રપ્રદેશ, કર્ણાટક, છત્તીસગઢમાં 1100 મેડિકલ કેમ્પનું આયોજન સંપૂર્ણ કરાયું છે. આ કેમ્પ દ્વારા આરોગ્યલક્ષી સુવિધાઓનો લાભ 70,000થી પણ વધુ ગ્રામીણ લાભાર્થીઓને પ્રાપ્ત થયો છે.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.